જય માતાજી, મહાદેવ હર. મિત્રો મિત્રો આપણે નાના ગલુડા માટે બિસ્કિટ લઈને આવી ગયા છે અને અમારા યુટ્યુબ ઉપર તમે નવા હોય તો જલ્દીથી અમને આ વિડીયોમાં એક કોમેન્ટ કરી દો અને એક વિડીયોમાં લાઇક કરી દો, એટલે કાલ સવારે અમે પણ તમારા નામનું એક ગલુડાને બિસ્કિટ ખવડાવી શકીએ. અને મિત્રો, સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ લિંક અમે બંને મિત્રોના આપણે ઇન્સ્ટાના બાયોમાં આપેલી છે. અને મિત્રો, હા, જો આ યુટ્યુબમાં તમારા નામનું બિસ્કિટ અમે ન નાખ્યું હોય તો તમે તમારા નામની કોમેન્ટ કરો, એટલે બને એટલું અમે કાલ કે પરમ દિવસે એમ ઝડપથી તમારા નામનું પણ બિસ્કિટ નાખી દઈ. અને મિત્રો, અમને તમે જેવો ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો તેવો આવો યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો. અને અમે આવી મહેનત કરશું, પણ અમે સારા કાર્ય કરવા માટે અમારે તમારા સપોર્ટની જરૂર છે. તો બને એટલો આ વિડીયો મિત્રો શેર કરો અને વિડીયોમાં લાઇક અને તમારા નામની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આ બિસ્કિટ મથુરજી કોમેડિયનના નામનો.
આ બિસ્કિટ સુરેશભાઈ બાવળિયાના નામનું.
આ બિસ્કિટ રણજીત દેગામાના નામનું.
આ બિસ્કિટ રાજુભાઈ ડાભીના નામનું.
આ બિસ્કિટ કલ્પેશ ઠાકોરના નામનું.
આ બિસ્કિટ ધરજીયા બાર જીરો ચારના નામનું.
આ બિસ્કિટ વિશાલ વંતિયાના નામનું.
આ બિસ્કિટ મકવાણા નિકુલના નામનું.
આ બિસ્કિટ મેર યુવરાજના નામનું.
આ બિસ્કિટ it's વિશુના નામનું.
આ બિસ્કિટ એમ કોડી પાંચસો પંચાવનના નામનું.
આ બિસ્કિટ અકુ જોહરના નામનું.
આ બિસ્કિટ મિસ્ટર સુરેશના નામનું.
આ બિસ્કિટ એસ ભરવાડના નામનું. આ બિસ્કિટ સંજય ગેડિયાના નામનું.
આ બિસ્કિટ રાજુ ઠાકોરના નામનું.
તો મિત્રો, આપણે અત્યારે એક નાનું એવું સેવાનું કાર્ય ચાલુ કર્યું છે, જેમાં આપણે નાના ગલુડાને બિસ્કિટ ખવડાવી. તો મિત્રો, અત્યારે આ શિયાળાનું વાતાવરણ જુઓ તમે, કડકડતી ઠંડી બહુ પડે છે, તો નાના ગલુડિયાને બહુ ક્યાંય ખાવાનું ગોતવા જવું ન પડે એટલા માટે આપણે નાના ગલુડાને બિસ્કિટ નાખી છીએ. તો મિત્રો, તમારે પણ તમારા નામના બિસ્કિટ નાના ગલુડિયાને ખવડાવવા હોય તો જલ્દીથી અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને એક કોમેન્ટ કરી દો તમારા નામની, એટલે કાલ સવારે અમે તમારા નામનું પણ એક નાના ગલુડાને બિસ્કિટ ખવડાવી શકીએ. અને મિત્રો, હજી આપણે અહીંયા સેવા બંધ નથી કરી દેવાની, આપણે હજી ઘણી આગળ સેવા કરવાની છે. જ્યાં નાના ગલુડા રહેતા હોય ત્યાં એમને જઈ કોથરા નાખીને નાનું એવડું ઝૂંપડું બનાવી દેવાનું છે, એટલે ઠંડીના કારણે એ એમનો જીવ ક્યાંય ન ગુમાવી શકે, ઠંડીના લીધે એ એ ઝૂંપડામાં સરખી રીતે રહી શકે. આપણે એવું કામ કરવાનું છે. હજી આગળના નવા વિડીયોમાં અમે તમને બતાવશું કઈ રીતે કરવાનું છે, એ બધું દેખાડી દઈશું. અને મિત્રો, અમારે તમારા સપોર્ટની જરૂર છે. જેટલો તમે અમને સપોર્ટ કરશો ને એટલું જ અમે આગળ નવા નવા સેવાના કાર્ય લાવતા રહીશું.
તો મિત્રો, આપણે આ મિત્રએ જણાવ્યા પ્રમાણે અત્યારે ઠંડીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, તો આપણે આ બિસ્કિટ ગલુડિયાને ખવડાવી તો તેને ઠંડી સામે લડી રહેવા માટે પૂરી તાકાત મળી રહે અને ગલુડા પોતાનું જીવન ગુમાવે નહીં, એ માટે આપણે એક આ સેવાનું નાનું કામ ચાલુ કર્યું છે. તો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા નામની કોમેન્ટ કરો, એટલે અમે કાલ સવારે જેટલું બને એટલું ઝડપી તમારા નામનું પણ બિસ્કિટ નાખી દઈ. અને હા મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરો, જેથી કરીને નવા જે મિત્રો છે તેના સુધી આ વિડીયો પહોંચે અને એ પણ એની આસપાસ કોઈ આવા પશુ હોય, કોઈ આવા ગલુડિયા હોય કે કોઈ કોઈ પણ જીવને આ પ્રકારની સેવા કરી શકે. તો મિત્રો, તમે બને એટલો આ વિડીયોને શેર કરો અને હા મિત્રો, સપોર્ટ કરો અને લાઇક કરો વિડીયોમાં, તો એવી અમારી તમને વિનંતી છે.